અત્યારે મહત્વના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાથી. સાંસદ પરબતભાઈ પટેલે પણ કર્યું મતદાન. થરાદના ભાચર ખાતે પોતાના મતાધિકારનો કર્યો ઉપયોગ. દેશની સેવા, સુરક્ષા અને સુવ્યવસ્થા માટે વોટ કરવો જરૂરી. અત્યારે મહત્વના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાથી. સાંસદ પરબતભાઈ પટેલે પણ કર્યું મતદાન. થરાદના ભાચર ખાતે પોતાના મતાધિકારનો કર્યો ઉપયોગ. દેશની સેવા, સુરક્ષા અને સુવ્યવસ્થા માટે વોટ કરવો જરૂરી. અત્યારે મહત્વના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાથી. સાંસદ પરબતભાઈ પટેલે પણ કર્યું મતદાન. થરાદના ભાચર ખાતે પોતાના મતાધિકારનો કર્યો ઉપયોગ. દેશની સેવા, સુરક્ષા અને સુવ્યવસ્થા માટે વોટ કરવો જરૂરી.
અત્યારે મિત્રો એવું છે, આમ તો દેશની લોકશાહીનો મોટામાં મોટું પર્વ અને જ્યારથી લોકસભાની ચૂંટણી શરૂ થઈ ત્યારથી આપણે ત્રીજા તબક્કામાં આવતા હતા. સમયગાળો લાંબો હતો, પણ લોકો એ દિવસથી, ગરમીના દિવસોથી પહેલાંથી મહેનત કરવાની જરૂર નથી, પણ મહેનત ગામ કરે, મતદારો કરે, મારા કાર્યકરોને ગામના આગેવાનો જ કરે. ચૂંટણી પ્રચારનો ગમે એટલો માહોલ જામ્યો હોય, પણ જો મારા ગામના મતદારો, ગામના કાર્યકરો, ગામના આગેવાનો જો મતદાન ન કરાવે તો એ બધું નકામું થાય છે. તમામ ચૂંટણીનો આધાર ગામ લોકો છે, ગામનો ઉત્સાહ અને આનંદ હોય તો જ મિત્રો આ મતદાન થાય. એટલે આજે વહેલી સવારે સાત તારીખથી જે રાહ જોઈને રહ્યા હતા, સવારથી મતદાન સાત વાગે શરૂ થાય, પણ લોકો છ વાગે અહીં આવી ગયા હતા. છ વાગે આવીને જે લાઇનમાં બેઠા અને જે રીતે જે મતદાન શરૂ થયું છે, આ મિત્રો સ્વયંભૂ જે આવે છે, નકર તો મિત્રો લોકો વ્હીકલની રાહ જોવે ક્યારે આવશે ને ક્યારે જશું. પૈદલ ખેતરોમાં રહેતો મારો વિસ્તાર, તમામ ફાર્મમાંથી જે વહેલો આવી અને અહીં બેઠું, મતદાનની જે લાઈનો લાગી અને લાઈનો લાગવામાં એક જ લક્ષ કે નરેન્દ્ર મોદી. ઉમેદવારને કોઈ જોતા જ નથી, ઉમેદવારને કોઈને ઓળખવાની જરૂર નથી, માત્ર નરેન્દ્ર મોદીને લક્ષ્યમાં રાખીને આ લાઈનો લાગી છે. દેશની સુરક્ષા માટે, દેશની રક્ષા માટે અને સેવા અને સુશાસન માટે કરીને નરેન્દ્રભાઈ મોદીને જ્યારે સમગ્ર દેશની પ્રજા ઈચ્છતી હોય કે જે સેવાકીય કાર્યો એમના સમયગાળા દરમિયાન થયા છે, આને પ્રજા યાદ રાખે છે. અને મારા વિસ્તારમાં તો ધૂળની ડમરીઓ ઉડતી હતી. ધૂળની ડમરીઓમાં જ્યાં નર્મદાની નહેર આવી છે, આ બધું જોઈને પ્રજાજનો નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા અહીંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ચૂંટીને મૂકશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એની આ લાઈનો લાગી છે. આભાર મિત્રો.